જય મહારાજ, જય માતાજી દોસ્તો. તો આજે આપણે આવી ગયા છે શ્રી માનબા નાસ્તા હાઉસમાં, જે આવ્યું છે સારસા ખંભોળજ રોડ પર. અહીંયા તમને મળી જવાનું છે રસાવાળા ભજીયા, જે તમે કોઈ દિવસ નહીં ખાધા હોય. તો વિડીયોને અંત સુધી જોજો અને ફૂલ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલનું નામ છે Nadiadi મેન.
મુકેશભાઈ. મુકેશભાઈ, પણ મારું નામ મુખી નામથી ઓળખો. મારું નામ મુકેશ, પણ મુખી નામથી હોટલમાં. મારે સત્યાવીસ વર્ષનો અનુભવ છે હોટલમાં. અમે દાળ વડા બનાવીએ, મેથીના બનાવીએ, પછી મને આપણના ગોટા બનાવીએ અને વધના બટાકા વડા, સેવ ચટ. ટાઈમિંગ સવારે આઠ થી તે સાંજના ચાર વાગે રસો મળે, પછી બટાકા વડા તૈયાર થાય. અહીંનો આપણે વીસ રૂપિયાના સો ગ્રામ રસા, પછી ડીશ આવે વીસ સો ગ્રામ. ચટ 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 દેવળ આપણે સારસા કંપની.
જિગ્નેશ પટેલ, સેવાસી ગામ, વડોદરા. એટલે ખેતી માટે હું આવું છું. જ્યારે આવું ત્યારે અહીં પહેલા જમવા કરતા પહેલા હું ભજીયા ખાઉં છું. બરોડા કરતા સસ્તા અને સરસ ટેસ્ટ. એ બી બધા આવે અને ટેસ્ટ કરે, એ વારંવાર પછી આવશે એમ. અહીંયા એકદમ કમ્પ્લીટ છે. હું સ્વચ્છતામાં પોતે માનું છું ભાઈ, અને છે સ્વચ્છતા કમ્પ્લીટ છે.
સંજયભાઈ વિઠ્ઠલભાઈ પટેલ, વાસદથી. દોઢથી બે વર્ષથી અમે ખાવાઈએ દર રવિવાર. રસા અને ભજીયા રસા બે એનો રસો મસ્ત છે. બીજા કયા બધી જગ્યા છે કે પાલક ને બધું, ડુંગળી બધું, પણ મેથી ને સ્પેશિયલ ભજીયા જ સારા મળે. હું તો એવું જ કહેવા માંગુ છું કે એક વખત નહીં, તમે એક વખત ચાખવા આવશો ને તો એક નહીં, હંડ્રેડ પર્સન્ટ દસ વખત તમે અહીંયા આગળ ખાવા આવશો.
તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ જગ્યાએ ભજીયા ખાધા હોય તો જરૂરથી કમેન્ટ કરજો તમારો અનુભવ. તો આવા જ ફૂડ વિડીયો અને વ્લોગ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, ઇન્સ્ટાગ્રામ પર પણ આપણું પેજ છે Nadiadi મેન અને ફેસબુક પર બ્રિજ ગોહિલ, તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય મહારાજ, જય હિન્દ, જય માતાજી.